ભાવનગર શહેરમાં એસઓજીની ટીમે ફૂડ વિભાગને સાથે રાખીને ચેકિંગ હાથ ધર્યું. ભગાતળાવ નાગરપોળના ડેલામાં આવેલ એક મકાનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં શંકાસ્પદ ઘીના ચૌદ જેટલા ડબ્બા મળી આવ્યા. ફૂડ વિભાગે શંકાસ્પદ ઘીના સેમ્પલ લીધા. ચૌદ જેટલા ઘીના ડબ્બામાં રહેલા બસો દસ કિલો ઘીને સીઝ કરવામાં આવ્યું. મકાનની ઉપરના માળે ઘી બનાવવામાં આવતું હોવાનું પ્રાથમિક જાણવા મળ્યું. અંદાજે એક લાખ સાડત્રીસ હજારની કિંમતના ઘીના જથ્થાને સીઝ કરવામાં આવ્યું. એસઓજીની ટીમ એક પછી એક બનાવટી ખાદ્યપદાર્થો બનાવતી ફેક્ટરીઓ ઉપર તવાઈ બોલાવી રહી છે.
આ ડબ્બા જે સીઝ કર્યા તેની વિગત.
ભેગો થાય ને મારે.
આમાં જ બનાવે છે.
ના ના, તો પછી વોક મારી દઉં. હમ.
હા હા, એ મારે વાત થઈ.
એક ડબ્બામાં કેટલા કિલો હોય?
હા, મેં એને કીધું, મેં કીધું ડ્રાઈવર મેં કીધું સ્કેનર મોકલું, સ્કેનર કરાવડાવી દે. હા.
દાસ કોમ્પ્લેક્સ, ફ્લેટ નંબર છે ને?
હા, બસો ત્રણ, હા, એકસો ત્રણ.
ફ્લેટ નંબર એકસો ત્રણ, ગઢેચી વડલા.
હા.
મારે ભલે ને બાર વાગે મારે કાંઈ કામ.